તો ચાલો બતાવીએ. આજે પણ વેધર સારું છે, તમે જોઈ શકો છો. તો અમે Foss Park પહોંચી ગયા છીએ. મેં કીધું તું ને આ લાઈનમાં હશે એમ, હું કહું એટલે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર. તો અત્યારે થઈ ગયા છે અહીંયા બપોર અને અમે જઈએ છીએ બહાર રાધિકાને મૂકવા, જયેશને પિકઅપ કરવા અને નાની નાની શોપિંગ કરવા, એટલે ગ્રોસરીની, કરિયાણું. તો ચાલો બતાવીએ રાધિકાને મૂકીને, જયેશને પિકઅપ કરીને શોપિંગ. આજે પણ વેધર સારું છે, તમે જોઈ શકો છો, સુપર વેધર. અને રાધિકા તૈયાર થઈને બેસી ગઈ છે. જયદીપભાઈને બહુ ઉતાવળ તો બેલ્ટ નથી બાંધવા દેતો. રાધિકા,
હાય, જય શ્રી કૃષ્ણ બધાને.
તો રાધિકા વહી ગઈ છે. રાધિકા ગઈ જોબ પર અને અમે જયેશને લેવા, પિકઅપ કરવા જઈ રહ્યા છીએ Foss Park. અમારા ડ્રાઈવર સાહેબ ગાડી ચલાવે છે. તો અમે Foss Park પહોંચી ગયા છીએ. આ Foss Park એ કાલ અમે જે ગયા હતા ને એવું જ છે, પણ આ રિટેલ શોપિંગ સેન્ટર છે. આમાંય બધા શોરૂમ છે, નેક્સ્ટ છે, નાઇકી છે, સ્પોર્ટ ડિરેક્ટ છે, જેડી છે, પ્રાઇમાર્ક છે, બહુ જ બધા શોરૂમ આવેલા છે આમાં. પણ અહીંયા રિટેલ શોરૂમ હોય બધા. અને કાલે અમે જે ગયા હતા એ ડિઝાઇનર આઉટલેટ હતું, ફેક્ટરી આઉટલેટ. એ જે મેં વિડીયોમાં તમને કીધું છે, ફેક્ટરી આઉટલેટ છે.
તો Asdaમાં આવી ગયા છીએ Foss Park shopping સેન્ટરમાં. બહુ જ પવન છે. જયેશ ગાડીમાં આવીને બેસી ગયો છે.
ભાઈ થાકી ગયા.
ભાઈ થાકી ગયા છે, અંદર નથી આવવું. હવે અમે થોડીક નાની નાની શોપિંગ કરી લઈ ગ્રોસરીની. આ ટેસ્કો જેવો જ મોલ છે Asda. અમારા ઘર પાસે ટેસ્કો છે અને અમે આ બાજુ આવ્યા હતા જયેશને પિકઅપ કરવા, તો પછી અમે Asdaમાં આવી ગયા. સેમ સેમ પણ ડિફરન્ટ કંપની. જયદીપભાઈ દોડ્યા જાય છે. પમ્પકિન આવી ગયા છે હેલોવીનના.
હેલોવીન માટે
જો અહીં લખ્યું હોન્ટેડ હેલોવીન પમ્પકિન. આ લોકોનો તહેવાર આવે છે હેલોવીન, તો એ તહેવારની ઉજવણી આ લોકો કઈ રીતે કરશે એ આપણે વિડીયોમાં બતાવશું. જોજો, તમને મજા આવશે. શું છે જયદીપભાઈ, બટાકા લેવાના છે?
જોઉં છું, બટાકા સસ્તા હોય તો લઈ લઉં.
જો આમાં લાઈનો છે ડિપાર્ટમેન્ટ વાઇઝ, અલગ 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 બે સાઈડ હશે હો આ બાજુ.
આ બાજુ નહીં હોય.
અરે હશે, મેં કીધું તું ને આ લાઈનમાં હશે એમ. હું કહું એટલે હાસું જ હોય,
હા ભાઈ, મેં કીધું તે નહીં. હા
મેં કીધું તું. હવે તો જયદીપભાઈ 5-5 કિલોના બે શુગરના પડીકા ઉપાડી લીધા છે. એટલી બધી શુગર ખાવાની છે?
હા, એટલી તો જોઈ
હે, માણસમાં આવીશો.
તો
જો અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, ટેસ્કોની જેમ જ છે. બસ બે જ વસ્તુ લેવા આવ્યા છે.
નહીં. વસ્તુ લેવા એક આવ્યા હતા, પણ બટાકા સસ્તા દેખાણા છે તો લઈ લે હવે.
એવું આ આવી ગયા છે બટેકા.
હારા જોઈને લેજે હો.
કેમ લાગે છે? આ નથી સારું લે.
જયદીપભાઈ યુકે આવ્યા ને તે બટેકા લેતા થઈ ગયા, નકર જિંદગીમાં કઈ લેવા નહોતા ગયા. બપોર પછી દૂધની બાટલી સિવાય કઈ લેવા નહોતો જતો સુરતમાં.
નથી મજા આવે આવું.
અહીંયા આવ્યા પછી દૂધ, શાકભાજી, કરિયાણું બધું લેવા જતો થઈ ગયો.
એ લાલ બટેકું થઈ ગયું. તમે કહો.
ટિકલ્ડ પિંક, ટિકલ્ડ પિંક એટલે પિંક પિંક છે બધું જો ને. ચેરિટી એમ લાગે છે તેવું જ કાંઈક. ચાલો તો Asda શોપિંગ થઈ ગઈ છે. જયદીપભાઈએ લઈ લીધી છે શુગર અને મેં લઈ લીધા છે બટેકા, જે ઉપડતા નથી મનથી એક આ છે. તો જયેશભાઈને પિકઅપ કરી Asda થોડીક થોડીક શોપિંગ કરી હવે ઘર બાજુ જઈએ છીએ. તો ઘરે પહોંચી ગયા છીએ, જયેશભાઈને પિકઅપ કરી. જયેશ કેમ આવડી મોટી સુટકેસ લઈને ગયો હતો? બે દી એટલો સામાન જોવે, ઠપકાર તો ખરી. તો વાગી ગયા છે 6:45 અને મારે જવાનું છે જોબ પર.
બહારની સાઈડ રોડ ઉપર ઈટું હોય ઘર ઉપર, અંદર તો બધું લાકડાના.
અહીંયા યમુના બેન છે. યમુના,
હમ હા, આવડો ધાબો લાકડાના. આપણે દેહમાં પેઢી પેઢી ગયા હોય,
શું બનાવ્યું મમ્મી?
બટેકા પૌવા.
પેટી જાય પેટી આવે ફર્નિચર કરેલું હોય, ઉપર હાઈવે એટલે નીચે ધનસુખ થાય.
તમારું આ વાલી ગયું છે. કાલ ગુવારિયા ઢોકળા હતા, પમદી દાળ ઢોકળી હતી, આજ બટેકા પૌવા. ભાખરી ભાખરી ખાવાની છે કે નહીં?
એમ તો નહીં, યુનિવર્સિટી
હવાર ખાવાની,
રોટલા ને શાક ને હવાર ખાધી?
કોલેજ 10,000 માળનો છે તોય લાકડા જ હોય ને લોખંડની
હવારે ખાવાની છે, હવાર ખાધી.
ઠેક, હવાર ખાવાની છે, બરાબર.
એંગલ ઉપર આપણે ગેટ હોય ને એની થોડા જાડી ગડર હોય, એંગલ ગોળ હોય.
ચાલો મિત્રો, તો બટેકા પૌવા થઈ ગયા છે તૈયાર, તો આવી જાવ ખાવા. ખાઈને પછી ફટાફટ જોબ પર ભાગવાનું છે.
બાય બાય કે એમનો, બાય બાય કે એમનો, બાય બાય કે કેમ?
યમુના ટાટા કહી દે.
બાય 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 કે.
<laughs> કેવી કોઠવાણી છે.
બધા બેસી ગયા છે ખાવા.
એ ઘડી હાલો હળવે તો હાથ.
ફાઇનલી 7:45 થઈ ગયા છે. સવારે સાંજના 8થી સવારના 7 વાગ્યા સુધીની જોબ છે, તો હું જોબે જવા નીકળું છું. તો આજનો વિડીયો કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને જણાવજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને શેર કરવાનું પણ ના ભૂલતા. લોકોના યુકે વિશે માહિતી જોતી હોય, યુકેમાં શું કેવી જગ્યાઓ છે, કેવું ચાલે છે એ બધું જોતું હોય તો જોવું હોય તો આ વિડીયો એમના સુધી પહોંચાડજો અને એમને પણ સબસ્ક્રાઈબ કરવાનું કહેજો. Thank you. જય શ્રી કૃષ્ણ. બાય.